અંકલેશ્વર શહેરના કસ્બાતીવાડ વિસ્તારમાં ચોરની અફવાના કારણે લોકટોળા ભેગા થઈ ગયા હતા, ત્યારે પોલીસે ઘટના સ્થળે દોડી આવી તપાસ કરતા અંતે કંઈ જ ન નીકળતા મામલો થાળે પડ્યો હતો. ઘરનો દરવાજો ઇન્ટરલોક થઈ જતા મકાન માલિકને ઘરમાં ચોર ઘૂસ્યા હોવાનો ગેરસમજ થઈ હતી. અંકલેશ્વર શહેર અને પંથકમાં છેલ્લા ઘણા સમયથી ચોરોની અફવાના કારણે લોકોમાં ડરનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે આવા દ્રશ્યો ગત રાત્રિના અંકલેશ્વર શહેરમાં જોવા મળ્યા હતા. અંકલેશ્વર કસ્બાતીવાડ વિસ્તારમાં ચોરની અફવા વચ્ચે લોકોના ટોળા એકત્ર થઈ ગયા હતા. ચોરોની અફવા ઉડતા આ અંગે પોલીસને પણ જાણ કરવામાં આવી હતી, ત્યારે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસનો કાફલો આ વિસ્તારમાં પહોંચ્યો હતો અને તપાસ કરી હતી. જો કે પોલીસ અને લોકોની તપાસમાં કોઈ પણ શંકાસ્પદ ગતિવિધિ બહાર આવી ન હતી, જેના કારણે લોકો પરત ઘરે ફર્યા હતા. જો કે એક સમયે વાતાવરણમાં તંગદિલી ફેલાઈ હતી, ત્યારે આ બાબતે પોલીસે લોકોને ગેરમાર્ગે ન દોરાઈ શાંતિ જાળવવા અપીલ કરી છે.